કથિત સામાજિક આગેવાનો હાલ જુવાનિયાઓને કેવી રીતે ગેરમાર્ગે દોરી રહ્યા છે તેનો એક નવો દાખલો સામે આવ્યો છે. Alpesh Kathiriya કહી રહ્યા છે કે લુખ્ખાઓની સામે લુખ્ખા ઊભા કરવા પડશે. તો શું આપણે આતંકવાદીઓને પતાવવા આતંકવાદી ઊભા કરવાના? શું બળાત્કારીઓને દામવા માટે બળાત્કારીઓ ઊભા કરવાના? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે Sagar Patel. Alpesh Kathiriya જોડે આપણે હવે વધારે અપેક્ષા રાખી ન શકીએ, કારણ કે પહેલાં આપણે તેમની ઓડિયો ક્લિપ પણ સાંભળી ચૂક્યા છે. હવે તે લુખ્ખાગીરીની વાતો કરે છે તેમાં કંઈ નવાઈ પામવા જેવું નથી, પરંતુ સમાજના જે વર્ગને તેઓ આ લુખ્ખાગીરીનો ઝંડો હાથમાં પકડાવે છે તેમણે સમજવું જોઈએ કે જે સરદારના નારા લગાવી તમે લોકો ગર્વ લઈ રહ્યા છો, આપણે તે સરદારે તો લુખ્ખાઓને દામવાની વાતો કરી હતી, નહીં કે તેની સામે લુખ્ખાઓ ઊભા કરવાની વાત. તેમણે લુખ્ખાઓની સામે સત્યાગ્રહનો રસ્તો અપનાવ્યો હતો, નહીં કે લુખ્ખા પેદા કરવાની સલાહ આપી હતી. સરદાર દેશના પહેલા ગૃહપ્રધાન હતા, તેમની પાસે કાયદો અને વ્યવસ્થા હતી. તમે લોકો લુખ્ખાગીરીની સલાહ આપીને એ કાયદો અને વ્યવસ્થાનું જતન કરતા માણસનું નામ લઈને તેમને પડકાર ફેંકી રહ્યા છો કે તેમનું અપમાન કરી રહ્યા છો. કાયદો અને વ્યવસ્થાની વાત કરતી વખતે લુખ્ખાઓને બક્ષવામાં નહીં આવે એ સરકાર શું તેમના પાર્ટીના નેતાને અથવા તેમના કાર્યકરને એવી સલાહ નહીં આપે કે તમે કયા પ્રકારની વાત કરી રહ્યા છો, તમે આ શું વાત કરી રહ્યા છો? સરકાર શું આ બધી વાત સાંખી લેશે? મોઢે સરદાર અને શરીરની રજે રજમાં ગોડસેનું નામ રાખતા આવા લોકો જ્યારે સમાજના લોકોને ગેરમાર્ગે દોર્યા કરશે ત્યારે શું આપણે ખાલી જોતા જ રહીશું? ચાલો Alpesh Kathiriya ની વાત માની પણ લઈએ તો શું તેમણે પેદા કરેલા લુખ્ખાઓ પોતાના જ સમાજ કે પોતાના ઘર અથવા પડોશમાં લુખ્ખાગીરી નહીં કરે તેની ગેરંટી શું છે? આપણે શું ફરિયાદીની જગ્યાએ આરોપી બનવું પડશે? તેમની આ સલાહને તમે કેટલી યોગ્ય માનો છો અને આ પ્રકારના વ્યક્તિ તમારા આઈડલ કેવી રીતે હોઈ શકે એ હું યુવાનોને કહેવા માગું છું. ઘરના મોભી વડીલો હંમેશા એવી સલાહ આપતા હોય છે કે સારું જીવો અને બીજાને જીવવા દો. મા બાપ એવું વિચારે છે કે તમારા દીકરા દીકરી લુખ્ખા ન બને અને સારું કોઈ કામ કરતા હોઈએ. તમે જે કોઈ ફ્રીડમ ફાઇટરના માં વિશ્વાસ રાખતા હોય તે ગાંધી હોય, સરદાર હોય, આંબેડકર હોય, નહેરુ હોય કે પછી ભગતસિંહ જ કેમ ન હોય, તેમાંથી એક પણ વ્યક્તિ એવું નથી કહ્યું કે તમે લુખ્ખા બનો. તેમણે કહ્યું છે કે એક સારા યુવાન બનો, દેશ માટે સમાજ માટે તમે કંઈ સારું કામ કરો, તેમના કામમાં આવો. જે પાટીદાર સમાજે શૈક્ષણિક સંસ્થાઓ, દવાખાનાઓ ઊભા કર્યા, શિક્ષણને આધારે દેશ વિદેશમાં પ્રગતિ કરી અને સેટલ થયા, તે પાટીદાર સમાજના આ પ્રકારના લુખ્ખાગીરીની વાત કરતા કોઈ વ્યક્તિ કેવી રીતે આદર્શ હોઈ શકે? તેને આદર્શ બનાવવાની આવી તો કેવી જરૂરિયાત આવી પડી હોય? સમાજના મોભી હોય, વડીલો હોય અને જે સમજુ લોકો હોય તેમણે આ યુવાનોને સમજાવવું પડશે કે અવળી ગંગામાં જવાનું જરૂર નથી, અવરા વેણમાં તણાવવાની જરૂર નથી, કોઈના ઝંડા પકડવાની જરૂર નથી. પોતાના રાજકીય રોટલા શેકતા લોકો હંમેશા આ પ્રકારના હવનના શ્રીફળ બીજાને બનાવતા હોય છે, તેનાથી બચવું જોઈએ. તે આપણા સૌ સમાજના લોકોએ આ પોતાના યુવાનોને સમાજ સમજાવવાની એક જવાબદારી છે. દરેક સામાજિક વાતોમાં આગળ આવતી અત્યારે હાલ જે પાટીદાર સંસ્થાઓ છે તેમની પણ વાત કરીએ તો તેમણે આ બાબતે પોતાનું ક્લેરિફિકેશન આપવું જોઈએ કે તમારો શું મત છે, કારણ કે તમે સમાજ માટે જ બનેલી સંસ્થાઓ છો, સમાજના લાભાર્થે, તેમના કલ્યાણ અર્થે તમે આ સમાજ સંસ્થાઓ ઊભી કરી છે. પરંતુ સમાજમાં જ્યારે કોઈ આ પ્રકારની વાત કરતું હોય ત્યારે તે કેટલું યોગ્ય તેની સ્પષ્ટતા તમે સામે આવીને આપવી જોઈએ. આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.